મોટા હતા પણ બાપુ 5-7 વર્ષનો કેલૈયો ઈ કે મારી માન મારો બાપ નો ખાતા હોય તો મારે કેમ ખાવું? અને ભગવાન બાપુ ધ્રુજી ગયો, બોલું બાળક ફૂલ જેવું બાળક છે એ ભૂખ્યું મરી જાય. અને અખિલ બ્રહ્માંડના માલિકને સાધુનો વેશ કરીને સગાળશાની ઝૂંપડી આવ્યો ને, ઇતિહાસ લાંબો છે પણ તમને ટૂંકામાં કહું, એ દીકરાને કપાયો અને દીકરાનું માથું કાપી, દીકરો નિશાળે હતો અને એને કીધું મારે માણાની માટી જોઈએ છે. અને પછી નિશાળે દીકરાને બોલાવવા મોકલ્યો. ત્યારે ભગવાન બીજું રૂપ લઈ અને કેલૈયાના હામા મળીને કહે, કેલૈયા ભાગી જા, તારા ઘરે એક બાવો આવ્યો છે, તારી માન તારો બાપ મારી અને સાધુને ખવડાવવાના છે. તેથી 5-7 વર્ષનો દીકરો બાપુ એમ કહેતો હોય કે ભાગું તો મારી ભૂમિકા લાજે, ઈ બોરિંગ જીરે અને ભાર મેરું સરીકા ભલે ડોલવા લાગે, આકાશનો આધાર મેરામણ ભલે બાજા મૂકે, બાપુ આ કેલૈયો સત ન ચૂકે. તમે જાતા હોય અહીંયા જાઓ, મારો બાપ જો મને મારતો હોય અને મારી માટી જો એક સાધુ જમતો હોય તો આવું જહરનું મોત મારે જવા ન દેવાય. તેથી ભગવાન એમ કહેતો હોય કે મારા આ તો સિંહના તો સિંહ જ હોય ને, આવડો છોકરો પણ કેવું બોલે. એ ઘરે આવ્યો, એ જગાવતી બાપુ કેલૈયાને નવરાવી ધોવરાવી નવા કપડા પહેરાવી, આંખમાં બે સાંજી અને બાપુ આમ બાવડું પકડીને બાપુ એ જગતજનની જોગમાયા કહે છે કે હાલ તો બાપુ, હાલ તો બેટા, એક સાધુ આવ્યા છે આપણા ઘરે અહીંયા સીતારામ કરવા. એ આમ બાવડું પકડીને આવ્યો. અરે શું રામ, ક્યાં વાતો કરીએ રામ, ઘણી એ બધી વાતો છે પણ ખાનારા ન મળે, નાખવું ક્યાં વાડમાં. આ તો આમ ડાયરો મને એમ થાય કે આમ દૂધની તર જામે એમ જામ્યો, એટલે બાપુ અમુક વાતો અમારે ન કાઢવી હોય તોય નીકળી જાય. અને અમુક અમુક જગ્યાએ ફરમાઈશો આપે છે ને તોય નથી વાતો નીકળતી. ઈ જોગ માયા દીકરાને લઈને આવી અને સગાળશાના હાથમાં તલવાર છે. જો ધ્યાન આપજો, વાણિયાનો દીકરો ઉંદરડું ન મારી શકે. અરે દીકરો હું દરબાર છું ને બાપુ, તોય હું ન કાપી શકું, આમાં કોઈની તાકાત નથી બાપુ દીકરો કાપી શકે. એને વિચાર તો કરો કેવડી ગાંઠ વળી ગઈ છે. સગાળશાને કહે છે કોની રાહ જોવો છો? આમ વાળ પકડ્યા જોગમાયે અને એક ઝાટકો મારીને ચાકડેથી પીંડો ઉતારી ઉતારી હો માથું. ભગવાનનું કાળજું થડકો સૂકી ગયું, ઘરે તારી ભલી થાય, અને તો દીકરો કાપી નાખ્યો. અને માથું બાપુ આમ અભરે ઉપર મૂકીને બટાકા સુધારે એમ શરીર સુધારી અને રાંધી અને થાળીમાં પીરસીને કહે છે લ્યો બાપુ જમી લ્યો માણાની માટી. બે જણા વીજળો ઢોળે છે. ભગવાન ગાંડો થઈ ગયો, ખારું આ હું કેમ ખાવું? એ કે પણ આ મારે માથાનો શોખ હતો ને તમે તો માથું પણ મૂક્યું. એ કે ખાંડણીયામાં નાખો, બે જણા ખાંડો અને પછી એનું કે મને શાક બનાવીને આપો તો મારે ખાવાનું, આવું મારે નથી ખાવું.
એ કાળા કાળા કાળમીઠ પથ્થરનો ખાંડણીયો, એ ખાંડણીયામાં બાપુ માથું નાખ્યું અને બે માણા બાપુ હાંભેલો લઈને આવ્યા હો. અને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે કે જો રૂવાડું તો ઠીક, પણ આંખમાં આવડું આવ્યું તો હું જમીશ નહીં હો. આ કેવડી કસોટી કહેવાય રામ. અને તેથી એમ કહેવાય કે આમ જ્યાં બાપુ ખાંડણીયામાં ખાંભેલાનો ઘા કર્યો અને લોહીની બાપુ શેડ્યું મંડીને ઉડવા, તેથી બાપુ કાળમીઠ પાણો મંડ્યો ફાટવા હો, ફાટ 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 ફાટી. ભગવાન ખાંડણીયાને કહે છે કે તારે શું હગું થાય, તું ફાટી ગયો. ઈ કે હગી જનેતા પાયે કપાયો, હવે મારામાં તું એના માથા ખંડાય, હું આ કાંઈ પેલા કહી શકું, આ મારી તાકાત છે. બાપુ ભારતના સંતોએ કાળમીઠ પાણા ફાડી નાખ્યા છે. રામ, તમે હું શું bhajan કરવાના હતા ભલા માણસ. અને તેથી માથાને બાપુ રાંધીને પીરસી દીધો. એ કે લ્યો બાપુ જમી લ્યો. પછી કે હવે બીજો એકાદો છોકરો હોય તો મારા ભેગો બેહારો, મારે નાના છોકરાને ભેગો રાખવાનો નિયમ છે. એ કે બાપુ એક હતો, એક તો અમે કાપી નાખ્યો, બીજો તો છે નહીં. એ બીજો છે નહીં એમ કીધું, થાળી ઠેબુ મારીને ઊભો થયો. એ કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. તેથી બાપુ સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા. કરે તારી ભલી થાય તારી, હવે હું કરું સગાળશા. અને તેથી બાપુ એક વાણિયાની દીકરી બાપુ એમ કહેવાય રણચંડી બની અને સગાળશાને કહે હવે તમે બેસી જાઓ, એ લગામ લાવો મારા હાથમાં. કેવી બની છે રણચંડી? ઈ કે હવે તમે બેસી જાઓ, હવે તમારું કામ નથી, બાવાને હવે હું જમાડી લઈશ. આમ ખડકી આડી કરી અને કીધું એ બાપુ બેસી જાઓ, બેસી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેસી જાઓ. હવે તો પડમાં ઉતર્યા પછી ખેલ ભજવી લેવાનો હોય, આંતરડા કાઢવા પડે તોય ભલે, માથું ઉતારવું પડે તોય ભલે, બેસી જાઓ. કેવું ચિત્ર છે? ઈ કે તમે અમને આ દીકરો કપાયો ને એનોય વાંધો નથી, ખાવ ને એનોય વાંધો નથી, પણ વાંચ્યા કેવી રીતે કયો છે એનો ખુલાસો કરતા. ઈ કે તમારે એક દીકરો હતો એ કાપી નાખ્યો ને હવે બીજો નથી, તમે વાંચ્યા ન કહેવાય. અને પછી બાપુ એ દીકરી કહે છે કે બાપુ બાપુ બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો, આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જવા. બેહી જા મારા બાપ, મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે ને એ ફાડીને તને રાંધીને ખવડાવું, તું ચા હજી અમને ઓળખાય. આમ કટાર કરીને ભગવાન સોટી ગયો, બસ કર માં, બસ કર. તેથી બાપુ દીકરી આગળ થઈ હતી, સગાળશા મોળા પડ્યા હતા. અને પછી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે કે માગો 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 માગો. ઈ કે તું અહીંયાથી અહીં ખાવા આવ્યો, તું શું અમને દે?
આ ભારતના સંતો ભલા માણા એટલે કીધું કે તું અમારા આંગણે કોક દીક તો ભૂલો પડ ભગવાન. એ ઘરમાં દાણા હે તો રોટલો કરીને ખવડાવશું, દાણા નહીં હોય તો પાણીનો લોટો ભરીને ઊભા રહીશું, અને પાણી નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું, પણ ભાઈડા કોક દીક અમારો મહેમાન થતો તને ખબર પડે. એમ ઈ આપણી કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતીની બાપુ મજા ઈ છે. હું એટલા માટે જ કહું છું કે મહાપુરુષો તો એમ કહે છે કે 24 કલાકમાં તમારા ઘરે એક એક વખત ઈશ્વર આવે છે, આવે છે ને આવે છે. પછી કૂતરું થઈને આવે, ભૂંડ થઈને આવે, માગણ થઈને આવે, જે થઈને આવે, પણ બાપુ જે બટકું રોટલો મળે ને આપજો. આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, પછી કોક દી આવશે હંસલો, તેથી પરબડી પવિત્ર થઈ જાય. કોક દી મારો નાથ આવશે ને તેથી બાપુ તમારું કાંઈ ઘટશે નહીં, એક લખી લેજો. બાકી નકરા ઘર ભરવામાં રહેશો ને તો એ તો આપણે કઈ કોઈ નહીં દેવે ને તો આપણે દવાખાના આપણે હાથો હાથ દેવા જઈશું. એટલે અહીંયા બધો હિસાબ જ છે, બધાનું ત્રાજવું લઈને જ બેઠો છે, કોણ શું કરે એ બધી ખબર છે. એટલા માટે મહાપુરુષો તમને મને શાન કરી છે, કાંઈક આપજો, અને આપેલું છે ને એ જ આપવાનું છે, બાકી જે ભગવાન કાંઈ છે નહીં. એટલા માટે હવે એક બે કડી કરી અને પછી મારે.